વલસાડ જિલ્લામાં વાહન અકસ્માતોમાં થતા મૃત્યુને રોકવા માટે પોલીસે નવી પહેલ કરી છે. વલસાડ એસપી કરણરાજ વાઘેલાએ વાપી ખાતે ઉદ્યોગપતિઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકમાં નો હેલ્મેટ નો એન્ટ્રી નો નિયમ લાગુ કરવાનો નિર્ણય લેવાયો છે. જિલ્લાની 5 જીઆઈડીસીમાં દરરોજ લાખો કર્મચારીઓ બાઇક અને મોપેડ પર આવજા કરે છે. આ કર્મચારીઓને હેલ્મેટ પહેર્યા વિના હવે કંપની પ્રવેશ મળશે નહીં. પોલીસ અને ઉદ્યોગપતિઓના સંયુક્ત પ્રયાસથી આ નિયમનું કડક પાલન કરાવવામાં આવશે. વલસાડ જિલ્લામાં મુખ્ય માર્ગો પર વધતા જતા અકસ્માતો અને હેલ્મેટ ન પહેરવાને કારણે થતા મૃત્યુને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. પોલીસ દ્વારા માત્ર રસ્તાઓ પર જ નહીં, પરંતુ કંપનીઓમાં પણ હેલ્મેટ અંગે જાગૃતિ લાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
આ અભિયાનમાં તમામે તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો જોડાયા છે અને આવનારા દિવસોમાં વલસાડ જિલ્લાની તમામે તમામ જે ઇન્ડસ્ટ્રીઝ છે એ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા આવનારા તમામ એમ્પ્લોઈઝ છે એ એમની ઇન્ડસ્ટ્રીમાં એક ફેક્ટરી હોય, કંપની હોય, ફર્મ હોય કે કોઈ પણ પ્રકારનું જે ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ છે એમાં એમની એન્ટ્રી હેલ્મેટ વગર થશે નહીં. અને આ જે ઉદ્દેશ છે આ ઉદ્દેશને પરિપૂર્ણ કરવાની જવાબદારી તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારોએ સંભાળી છે. આગામી સમયમાં જે પણ ઇન્ડસ્ટ્રીમાં જે ઇન્ડસ્ટ્રી પોતાના એમ્પ્લોયી માટે 100% આનું ઇમ્પ્લિમેન્ટેશન કરશે, હેલ્મેટ વગર કોઈ પણ એમ્પ્લોયીની જો એ ફેક્ટરીમાં એન્ટ્રી અલાઉ નહીં કરે અને એનું ઇમ્પ્લિમેન્ટ કરશે, તો આવનારા સમયમાં આ બાબતે ફરી એક મહિના પછી આ પ્રકારનો એક નવો સેમિનાર રાખીને એવી તમામ ઇન્ડસ્ટ્રીનું પણ સન્માન કરવામાં આવશે.